નવી એસટી બસ નું મુહૂર્ત કરતા ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય તેમજ ભાજપના અગ્રણી અને આ કાર્યક્રમના ઉપલેટામાં ગામના આગેવાનો તેમજ મહાનુભવો તેમજ એસટી ડેપો મેનેજર તેમજ એસટી કર્મચારીઓ હાજર રહ્યા હતા ગોહિલ ન્યૂઝ ગુજરાતી ઉપલેટા

આવેલ છે જેમનો તમામ નગરજનોને તેમજ ગ્રાહક ગોદરા બાજુથી અહીં વસવાટ કરતા અથવા કામના આપતે આવતા તમામ મજૂર વર્ગ તેમજ તમામ તમામ વ્યક્તિઓને આ સંતો રૂપનો બોળા પ્રમાણમાં ભાગ લે અને વધુમાં વધુ ભાગ લે તે બાબતની એક ડેપો મેનેજર તરીકે ઉપકેટા ડેપો તરીકે